તો આપણે આવી ગયા હતા ભાઈ વરસાદ થયા પછી બીજી હવારે વાળીએ અને તમે જોઈ શકો છો આજ મહાવિનાશક અસર હતી, એને કારણે આંબાનો મોલ તો હાવ ફેલ થઈ ગયો છે. કારણ કે આમ જોઈ લો, કેરીઓના ઢગલા થઈ ગયા હો મારા વાલા, ખેડૂતની નુકસાની છે. તો કાલ બપોરે 5 વાગ્યા ટુકડો વરસાદ છે, તો નટાણે પાસે 5 વાગ્યા છે, તો હજી પાણી ખેતરમાં ભર્યું જોવે મને, આખે આખું ભર્યું છે. હવે તો <clears throat> ભલા કઈ સુકાઈ ઠરી જ ગયું. તો આમ દિવાળી આવી છે હવે. <laughs> લાગ જય માતાજી ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? અને આજ મજાની તો હું વાત કરું મારા વાલા, કારણ કે કાલે વરસાદની મહાવિનાશક અસરને કારણે છે આ મગનો આખો આખો પાક ઢાળી મૂક્યો, કેરીઓના આંબા ખેરી નાખ્યા અને અત્યારે લેવો તો તાલપત્રી, કારણ કે ઢાંકવાનું છે આપણે ટ્રેક્ટર, અને બાકી પતરાય ઉડાડી નાખ્યા છે, તો એ પતરાય હમા કરવા છે અને બહુ નુકસાનકારક છે. કાલનો વરસાદ સાબિત છે, તમે મારી પાછળ જોઈ શકો બધી જગ્યાએ પાણી પાણી ભર્યા છે. હું તો ખેડૂતની બહુ ખરાબ સ્થિતિ છે અને આમ જોઈ શકો છો તમે પાણી પાણી ભર્યા છે કાલના વરસાદના. આખે આખું ખેતર છે એ વિચાર કરો પાણીનું ભર્યું હોય, એ કેટલો વરસાદ થયો છે, હેઠા લગન છે, આડે વગડે પાણી કરાન બધું ભેગું થયું હતું કાલનું. અને હાલો આપણે બધા એ ખેતરમાં ઘડીક જોઈએ, પતરા ઉડી ગયા ઢાંકીએ છીએ, એવું બધું કરીએ અને શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો, જેથી તમને આવી બધી ક્રૂરતા છે એ કુદરતની જોવા મળશે. અને ખરેખર આજ તો ગજબ કરી નાખ્યું. કાલ વરસાદ થયો ભાઈ બહુ, આ માવઠાનો વરસાદ ન કહેવાય, ચોમાસાનો નુકસાનકારક વરસાદ કહેવાય, પણ ખેર આપણું કંઈ હાલે નહીં, કુદરતની ગતિ. તો આ મગઈ તમે જોઈ લ્યો પાછળ, એમાં શું કાઢ લેવું, કેમ વાઢવા, હાવ ધારી નાખ્યા છે, શીંગું બીંગું બધું ફેલ કરી દીધું. પણ એના આગળ આપણે કંઈ કરી ન શકીએ. ખેર જે થાય એ જોયું જાય, બીજું હું. હાલો આપણે બધું આપણું વસ્તુ છે એ હાસવીએ, જે હાથમાં છે એને તો હાસવી, પછી આ બધી વસ્તુ આકાશી રોજી છે, દે તો દે નકર જાય. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. અને જો વિડીયો ગમે અને બધા ખેડૂત પુત્ર હોવ તો ખરેખર છે એ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા વિડીયો છે એ મળતા રહીએ અને કંઈક ને કંઈક છે નવું નવું દેખાડતા રહીએ. હાલો તો આપણે આવી ગયા હતા ભાઈ વરસાદ થયા પછી બીજી હવારે વાળીએ અને તમે જોઈ શકો છો આજ મહાવિનાશક અસર હતી, એને કારણે આંબાનો મોલ તો હાવ ફેલ થઈ ગયો છે. કારણ કે આમ જોઈ લો, કેરીઓના ઢગલા થઈ ગયા હો મારા વાલા, ખેડૂતની નુકસાની છે ને બધું ભેગું થયું છે, નકરી કેરી કેરી ખરી ગયા. આમ જો આ કાલે વાવાઝોડાના કારણે છે એ ઝાડવાય પાડી નાખ્યા છે, આ બધું ખડી ઢારી નાખ્યું છે. અને આ નકરી કેરીઓ તમને દેખાડો, આમ જો હારામાં હારી કેરીઓ હતી, એનો કસર ઘાણ કરી નાખ્યો છે. જો આમ જો અને આ ખેતરમાં જોઈને નીકળ્યા પાણી પાણી ભર્યા કાલના. નકરી કેરિયું કેરિયું છે આગળ આરે પારે બધી જગ્યાએ. જો જ્યાં જોઈને તમને આજ જોવા મળશે કેરિયું. તો કાલ બપોરે 5 વાગ્યા ટુકડો વરસાદ છે, તો નટાણે પાસે 5 વાગ્યા છે, તો હજી પાણી ખેતરમાં ભર્યું જોવે મને. આખે આખું ભર્યું છે. હવે તો <clears throat> ભલા કઈ સુકાય. જે આ રસ્તો હા ઓલો થઈ ગયો છે. અમે મકાઈ જો ઓલી કર ઠરી ગઈ છે બે ક્યારા આખે આખા, અને મગ પાકી ગયા છે. પણ વરસાદી નુકસાનીને કારણે છે તાગ કંઈ મેળવી શકાય નહીં. કેટલી નુકસાની થઈ છે આમ જોઈ લ્યો. ખેતરમાં પાણી હાવ આખે આખા ભર્યા ખેતરું પણ. બપોર થયા ધીરે ધીરે સુકાતું જાય છે. તડકો આજે એમ પડ્યો અને અટાણે પાછા વાદળા ગિરનાર ઉપર છે. અને આમ જઈએ આપણે જોવા સોરી બાજુ, તો કાલે એટલી વાઢી હતી એટલી હારી લીધી કાંઈ વરસાદ પહેલાં. બાકી આમ જોવો પાણી પાણી ભર્યું પણ. અને સોરી પાકમાંથી આવી ગઈ છે જો, પણ આ વરસાદી બલાને કારણે આપણે કાઢી શકતા નથી. એનું કારણ છે કારણ કે આ વરસાદ કાયમ આવે તો ખોટે પલાળી બગાડ નાખવું એવું થાય, એના કરતાં ખેતરમાં ઊભી હોય બસ એ થાય જોયું જાય. હાવ ઢારી નાખી જો. તો ભાઈ અત્યારે જો બધે ખેતરોમાં વારા વાલા બધે પાણી પાણી ભર્યા છે અને આ સોરીમાં તે કાઢવાનું ટાણું થઈ ગયું છે હવે ફૂલે ફૂલ. અને વરસાદ કે હું તમને કાઢવા દઉં નહીં એના જેવું કામકાજ છે અટાણે. તો જો આમાં જોઈ શકો છો તમે, આખા આખી સોરીનો ઘેરકો પાકી ગયો, મગનો ઘેરકો પાકી ગયો, પણ આ વરસાદ કંઈ કાઢવા દેતો નથી હજી. આજ તો કાલ કરતાં મોરું પડી ગયું, પવન ઉડી ગયો, પણ ગિરનાર ઉપર તો વાદળા હજી છે એમ તો ખાટા ખાટા. જોયું જાય આજ શું થાય. કાલ વરસાદ વરસ્યો ગજબ ભાઈ, બહુ વરસાદ વરસ્યો, ધોઈ નાખાય એમ કહીએ ને તોય હાલે. આમ જો આ પાક હાવ પડી ગયો હોય અને વાઢવાનો કંઈ મેળ આવતો નથી, કારણ કે વાઢીને બધી પાથરે કરીને વરસાદ થાય તો પથારી ફરી જાય. તો ભાઈ આ ધોમ ઉનાળામાં છે એના ફટાકિયાને એદરી છે વગર દિવાળીએ. અને વ્હાઈટ કો જોઈ જો કે ક્યાં જાય, ધુવાડો ધુવાડો જાય છે. ટ્રાયલ છે, નક્કી નથી ફૂટશે કે નહીં ફૂટે. હાલે કઈ થયું નહીં, દબાઈ ગયું. વ્હાઈટ કાની બટા જગ્યા રાખો ને તો જ ભેગું થાય, નકર ન થાય. ઠરે જ ગયું. તો આમ દિવાળી આવી છે હવે. આ બે નક્કી નથી, જોખમ વાળું છે, શું કરે. ધુવાડો નીકળતો નથી હજી તો. ભાગો ભાગો, હજી એમ જ છે.
લાગતું નથી મને એમ જ. સુરસુર્યું બીજો એક એવો લ્યો નવો હવે. બધે બંધ કરો. એ જ વાત છે અને કામે લાગી જાવ. ઓહો ભાઈ, આ ફટાક્યું ફૂટશે ને તડકાને હેકવી નાખશે. ફૂલ જોખમ છે ફટાકિયાનું. કાંઈ કા ફૂટ છે ને તો એ ઓલવાઈ જાય છે, ફટાકિયો છે ને ઓલવાઈ જાય છે. મૂળ તો એક કામ કરો ને ભાઈ, એમને ફોન નાખો ને, નહીં ફૂટે.
પૂરું થઈ ગયું હવે, નો હરગે. જોવે છે બધા, જોવે છે તો ફૂટતો નથી, નકર કેવા ફૂટે.
હાલો હું ભાઈ ઓ આ ગરમીનો હેકાઈ જાઉં છું ફટાકિયા વાહે.
નથી નથી, પૂરું થઈ ગયું.